સંસદની સીટ પર જો પાછા એમને ટિકિટ આપશે તો એના વિરુદ્ધમાં રહેવાનું.
વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય અને દબંગ છાપ ધરાવતા madhu shrivastav દ્વારા અમદાવાદમાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષની મુલાકાત બાદ અટકળો વધી છે. આપણી સાથે વાત કરવા માટે madhu shrivastav છે. ખાસ કરીને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ સાથે મુલાકાત થઈ, શું વાત થઈ? ઘણી અટકળો છે કે આપ કોંગ્રેસમાં જોડાવ છો, શું સત્ય?
કોંગ્રેસમાં જોડાવાની તો શક્ય નથી અને ભાજપમાં જોડાવાનું નથી. શક્તિસિંહ ગોહિલ જૂના સાથીદાર હતા કે જે હું છ વખત ધારાસભ્ય રહ્યો. છ વખતના ધારાસભ્યમાં બે કે ટર્મ એ બી ધારાસભ્ય રહ્યા, તો અમારી મુલાકાત થતી હતી અને આવા વ્યક્તિ સારા હોય એના જોડે સંબંધ રાખું છું, ત્યાં પાર્ટી નહીં જોતો. એટલે સંબંધના આધારે ત્યાં બાજુમાં એક મારો મિત્ર રહે છે, કોંગ્રેસના ઓફિસની બાજુમાં એક સોસાયટીમાં મારો મિત્ર ઠાકોર રહે છે. એ એને મળવા ગયો હતો અને એ એના સાથેનું ચર્ચામાં આમના જોડે ફોન પર વાત કરી. પેલા ભાઈનો ભાઈબંધ હતા, મેં કહ્યું મારો બી ભાઈબંધ છે, તારે ભાઈબંધ છે. બોલે તમે આવ્યા છો તો અહીંયા આવ્યા છો ચા પીને જાઓ. એટલે પછી એમના કોંગ્રેસના કાર્યાલયમાં જ બેઠો હું, ત્યારે એમની મિટિંગો ચાલતી હતી. પછી સંદેશો ગયો તો આવ્યા હતા, અહીંયા મળ્યા, શક્તિસિંહ જોડે ચર્ચા કરી, કેમ છો, શું છે, કેવું છે. હું સારું છે, બસ ઈચ્છા આવી આવ્યો તો તમે બોલાયા ને હું આવ્યો છું ને મળવા આવ્યો છું. ચર્ચા થઈ, રાજકીય ચર્ચા નહીં થઈ. જે રાજકીય ચર્ચાની રીતે ચર્ચામાં એટલું જ વાત છે, કેવું છે, શું છે. વડોદરાની સંસદની સીટ પર જો પાછા એમને ટિકિટ આપશે તો એના વિરુદ્ધમાં રહેવાનું. મેં આટલી ચર્ચા થઈ એમના જોડે કે એમને એના વિરુદ્ધમાં રહેવાનું, કારણ કે એમને મારી ટિકિટ કપાઈ, એમના એમને એમના સાથીદાર થઈને મારા છોકરાને બી ફોર્મ કેન્સલ કરાયો. ભારતીય જનતા પાર્ટીમાં રહીને એક ઈમાનદારીથી તન મન ધન જાનની બાજી લગાવીને કાર્ય કર્યા, પણ થોડી દુઃખની લાગણી એ લાગી કે મારા છોકરાને બી ફોર્મ કેન્સલ કરાયો, મને બી ટિકિટ આપવાની હતી, ટિકિટ ના આપવા દીધી અહીંના લોકલ લોકોએ. ઉપલા લેવલની કોઈ ટીકા કરતો નથી, અમિત શાહ છે કે નરેન્દ્ર મોદી છે એમની ટીકા નહીં કરતો. ટીકા અહીંના વડોદરા શહેરના સંસદને વડોદરા શહેરના જે લોકો આલિયા માલિયા જે લોકો છે એનો વિરોધ કરું છું.
કેટલા મિનિટની મુલાકાત રહી તમારી શક્તિસિંહ સાથે? તમે કીધું કે છ વખતથી તમારી સાથે સાથી ધારાસભ્ય છે રહ્યા છે, એક મિત્રતાના સંબંધ છે, તો કેટલા મિનિટ સુધી મુલાકાત થઈ અને આગામી જે લોક ઇલેક્શન આવે છે એને લઈને કઈ વાતચીત?
લગભગ અમે એમના સાથે વીસથી પચીસ મિનિટ સુધી બેઠા, ચા વાઈ ત્યાં સુધી બેઠા, ચર્ચા થઈ. ચર્ચા કેમ છો, શું છે, બધું એવું છે.
એમણે કહ્યું દિલ્હી આવો તો આવજો કહેવાય. મેં કહ્યું તો મળીશું, આવીશ તો મળીશ, એમાં કંઈ નવાઈ નહીં. મિત્રતા તરીકે બોલે, મિત્રતા તરીકે બોલાવું છું તો મેં બી કહું છું મિત્રતા તરીકે કહું છું કે આવીશ. આ ચર્ચાઓ થઈ.
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તો મધુ શ્રીવાસ્તવની શું રણનીતિ રહેશે?
હમ
કે હંમેશા આપ આક્ષેપ કરતા રહ્યા છો કે સાંસદ તરીકે જો ભાજપમાં રંજનબેન જો કદાચ રિપીટ થાય તો એમની સામે લડશો, એમની સામે તમારો સ્પષ્ટ બાયો ચડાવી છે, શું રણનીતિ? કદાચ એમને ટિકિટ મળે અને ન મળે તો પણ
ના, એમને ટિકિટ મળે તો એના સામે લડવું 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 નક્કી છે. ચાહે લોકશાહી મોરચો હોય અમારો કે ચાહે અપક્ષ હોય, ચાહે લડવું એને નક્કી છે એના સામે. એમાં બે મતની વાત નથી. એ તો પાટીલ સાહેબને બી મળીને આવ્યા કે સુરત જઈને કે પાટીલ દાદા કીધું એમને. હું કહું દાદા કોને કહેવાય? મોટા ભાઈને કહેવાય. પાટીલ દાદા તમને કહેવા આવ્યો છું કે આ રંજનબેન લડશે તો એના સામે વિરોધમાં રહીશું. હું ભાજપમાં જોડે નહીં, આજે છું ભાજપનું છું, ભલે ભાજપ છોડીને અપક્ષ લડ્યો છું, બીજા કોઈ પાર્ટીમાં હું ગયો નથી. પણ આ તો એક સંબંધો હતા શક્તિસિંહ જોડે, અને સંબંધોના આધારે કે સારા વક્તા, વિધાનસભાના અંદર એમના જેવો કોઈ વક્તા નહીં જોયો અમે. એમને એવા વક્તાઓને હું માન આપું એટલે એમના જોડે સંબંધ હતો, એટલે સંબંધના આધારે એમને મળવા ગયો.
લાગે છે કે ભારતીય જનતા પાર્ટી તમને પાછા ઘર વાપસી માટે ઓફર કરી શકે ઇલેક્શનને લઈને?
ને બોલાયા, પાટીલ દાદાએ કીધું મને કે આવી જાઓ, welcome, વાંધો નથી કે. તો મેં કહ્યું હું મારા કાર્યકર્તાને પૂછી લઉં. અને મેં એવું કીધું બી એમને કે હું તો છ વખત ધારાસભ્ય બન્યો છું, બે વખત ચેરમેન બન્યો છું, એક વખત ડેરીનો ચેરમેન બન્યો, એક વખત એગ્રોનો ચેરમેન બન્યો, અને એવું તો એટલું બધું છે તો મારે તો છેલ્લી ચૂંટણી લડવાની, છેલ્લી ચૂંટણીની અંદર તો તમારી પાર્ટીએ તમે લોકોએ મને ટિકિટ ના આપી તો અપક્ષ લડ્યો છું, સવાલ નથી. અપક્ષ લડ્યો છું તો અપક્ષ લડ્યા તો અપક્ષ લડીને મારા કાર્યકર્તા નારાજ ના થાય એના માટે લડવું પડ્યું હતું. અપક્ષની ચૂંટણી લડ્યો છું તો તમે મારા મત વિસ્તારના અંદર તપાસ કરાવો કે વિધાનસભા અપક્ષ તરીકે લડ્યો પણ એક બી બૂથ પર માણસને બેહાડ્યો નહીં, એક પર બૂથનો ટેબલ મારો નહીં લાગ્યો, તોય મને મારી પ્રજાએ મને ચૌદથી પંદર હજાર વોટ આપ્યા. એટલે મેં લોકોના છ ટાઈમના અંદર કામ કર્યા, એના એ રીતે પાર્ટી જોડે ચર્ચા થઈ.
વર્ષો સુધી ભાજપમાં રહ્યા છો આપ, અંગત કોઈ એક વ્યક્તિના કારણે જે છે પાર્ટી છોડવાનો વારો આવ્યો અને અપક્ષ લડવાનો વારો આવ્યો, તો શું આગામી ઇલેક્શનમાં ભાજપને ક્યાંક ને ક્યાંક ફાયદો કરાવવા માટે કે પછી નુકસાન પહોંચાડવા માટે કરશો? રણનીતિ શું રહેશે?
ભાજપે મારો જો ઉપયોગ કર્યો છે ગુજરાતના અંદર, એ મારી આત્મા જ જાણે છે, મારે કોઈને કહેવું નથી. અને જે એ લોકો મોબાઈલના અંદર ટીકા કરે છે, મારી ટીકા કરે છે કે આમ છે ને તેમ છે ને ફલાણું છે દીકરું છે, તો મારું એક નિવેદન છે કે ભાઈ પહેલાં ઝાંખો, જુઓ, પછી તમે મોબાઈલના અંદર કરો. હવે તો ટેકનોલોજી જમાનો આવી ગયો, જેમ ભાવે તમે મોબાઈલમાં લખી દો છો, તો વિચારીને જો સોચીને લખજો. હું બજરંગબલીનો ભગત છું અને બજરંગબલીનો વર્ષોથી સેવા કરતો આવ્યો છું. જો બજરંગબલી રૂઠી ગયા અને ગધા ફરી જશે તો જે મોબાઈલ પર લખનારા છે ને એટલું ધ્યાન રાખજો ભાઈ, ભગવાન કોઈને છોડે નહીં.
છેલ્લો સવાલ મધુશ્રી, જે કે કોંગ્રેસ અને ભાજપ કયો પક્ષ તમને બંને ઓફર કરી શકે તો ક્યાં આગળ જવાનું પસંદ કરશો?
પહેલી વાત તો ભાજપમાં તો જવાનો નથી, કારણ કે ભાજપે જે મને ને મારા છોકરાને નથી એક રૂપિયાનો કરપ્શન કર્યો. મારા ત્રીસ વર્ષના ધારાસભ્યના દરમિયાનના અંદર વડોદરાની ગુજરાતની ધરતીનો કોઈ લઈ આવજો કે રાજકીય કામ કરીને કોઈના પાસે રૂપિયા લીધા હોય યા ટકાવારી લીધેલી હોય તો જીવનભરનો ગુલામ થઈ જઈશ, સાબિત કરીને લાવજો. મેં નિષ્ઠાપૂર્વક લોકોના નિસ્વાર્થો કામ કર્યા, નાત જાત ભેદભાવ વગર બધાના કાર્ય કામ કર્યા છે અને લોકોના નેવું ટકા કામો થયા, દસ ટકા ના બી થાય, પણ નિસ્વાર્થ કર્યા છે, કોઈના પૈસા લઈને કામ નથી કર્યું. આજે બી આ મંદિર બનાવી રહ્યો છું, કરોડો રૂપિયાનું મંદિર બની રહ્યું છે. કોઈ ફેક્ટરીના માલિકે કોઈના પાસે પાવતી લઈને ઉઘરાવા નહીં ગયો, ટ્રસ્ટ બનાવી છે, કોઈના પાસે પૈસા ઉઘરાવા નહીં ગયો. અમારો શ્રીવાસ્તવ પરિવાર અને મારી મિલકત વેચીને આ બનાવી રહ્યો છું. એક એના માટે કે જીવનમાં મનુષ્ય અવતાર લીધો છે તો કંઈક કાર્ય કરીને જવું. આજે ને કાલે તમે અમે કંઈ રહેવાના નથી, જવાના છે, કોઈ અમરફલ કંઈ આવ્યું નથી આવ્યું, તો એક નિશાની રહે એના માટે આ બજરંગબલીનું બજરંગગઢ બનાવી રહ્યો છું.
અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે, શું કહેશો, કેટલો ઉત્સાહ અને રામલલ્લાના દર્શન માટે જવાના?
રામજીના ભજન છેતાલીસ સુડતાલીસમો વર્ષ લાગ્યો છે મને. દર શનિવારે, આજે શનિવાર છે, દર શનિવારે રામના ભજન ગાવાના સૂર્યમુખી મંદિર પર દર શનિવારે હનુમાન ચાલીસા બોલવાનું, રામના ભજન કરવા ગાવાના, બજરંગબલીના ભજન કરવાના. એ મારી મૂછની રેખ નહીં પાટી ત્યારથી રામજીના ભજન કરતા આવ્યો છું અને બજરંગબલીના કરતા આવ્યો છું. તો રામ મંદિર બની રહ્યું છે, બહુ ધન્યવાદ છે હિન્દુ ધર્મ માટે, સનાતન ધર્મ માટે સારું કહેવાય અને એનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે એના માટે બી આનંદની વાત છે.
બિલકુલ. તો જો આ હતા જે madhu shrivastav દબંગ નેતા તરીકેની છાપ ધરાવે છે, સ્પષ્ટ તેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં આગામી સમયમાં કોઈ જવાનું કોઈ પ્લાન નથી અને કોંગ્રેસની અંદર પણ કોઈ પ્રકારની રાજકીય વાતચીત નથી થઈ. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.